હે બ્રહ્મદેવ, કંસના અત્યાચારોની અવધિ આવી ગઈ છે. બાળ હત્યા, ગોહત્યા અને સ્ત્રી હત્યા અને બ્રહ્મ હત્યાથી પાપનો વધારો થઈ રહ્યો છે. હવે મારાથી આ બધું સહન થતું નથી. પ્રજાપતિ, મારું રક્ષણ કરો, મારું રક્ષણ કરો.
સુપુત્રી ધરતી, તું લેશ માત્ર ભયભીત થઈશ નહીં. પાપીઓનો સંહાર કરવા માટે અલ્પ સમયમાં જ ભગવાન વિષ્ણુ અવતાર ધારણ કરશે. તું નિશ્ચિંત બનીને જા. નારાયણ નારાયણ.
અરે ઓ મથુરા નરેશ કંસ, તું મિથ્યા ગર્વ કરે છે કે તારો પરાભવ કરનારું આ ત્રિલોકમાં કોઈ નથી. પણ યાદ રાખજે કે તારો એ ઘમંડ હવે ધરતીની ધૂળમાં રગદોળાશે. જેને ધામધૂમથી પરણાવીને વળાવા જાય છે એ તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારો કાળ બનશે, કાળ. એના હાથે જ તારું મૃત્યુ થશે.
હું તારી વાણીને જૂઠી સાબિત કરીશ. એ ના ભૂલ કે તું કંસનો સામનો કરી રહ્યો છે. દેવકી, મોટા મોટા માણસોને મેં પરાજિત કર્યા છે. કાળ પણ મારા વશમાં છે. મારા નામથી ત્રણે લોક કાપી ઉઠે છે.
મહારાજ, શત્રુને તો જળમૂળથી જ ઉખેડી નાખવો જોઈએ. ન રહે વાંસ કે ન વાગે વાંસળી.
હા,
રહેવા દે મારા ભાઈ, હું તારા પગે પડું છું મારા ભાઈ. મારા ચૂડી ચાંદલાને અખંડ રહેવા દે. ખોળો પાથરીને તારી પાસે મારા સુહાગની ભીખ માંગુ છું મારા ભાઈ.
મહારાજ, આટલો વિલંબ શા માટે? વિલંબ ક્યારેક સર્વનાશને નોતરે છે.
સાચી વાત છે ભૈરવ.
ના ભાઈ ના, હજી સુધી તો મેં સંસાર પણ નથી માંડ્યો. અરે દાંપત્ય જીવનનું સુખ પણ નથી માણ્યું મારા ભાઈ.
હા, અને આઠમા સંતાનનો જન્મ થતા તો કોણ જાણે કેટલા વર્ષો વીતી જશે. અને આપ તો બુદ્ધિમાન છો, છતાં આકાશવાણી ઉપર અંધવિશ્વાસ કરો છો. અરે કોને ખબર કે આકાશવાણી કોણે કરી હશે? તમારા હિતેચ્છુએ કે પછી તમારા શત્રુએ?
અને આમ છતાંય હું આપને વચન આપું છું કે મારા પ્રત્યેક બાળકનો જન્મ થતા જ એ હું આપને સોંપી દઈશ.
ઠીક છે.
હા ભાઈ, હું પણ એમના વચને બંધાવું છું.
યાદ રાખજો, જો વચન ભંગ થયા તો બંનેને હાથીના પગ નીચે કચડાવી નાખીશ. સેનાપતિ.
જી મહારાજ.
આ બંનેનું ધ્યાન રાખજો.
દ્વારપાળ.
જી મહારાજ.
દેવકીને બાળક થાય કે તરત મહારાજને ખબર આપજો.
જેવી આજ્ઞા સેનાપતિ.
હે બાળક, મહારાજને ખબર આપવી જોઈએ.
મહારાજનો જય હો.
આવો આવો, શું ખબર લાવ્યા છો?
મહારાજ, હમણાં જ સમાચાર મળ્યા છે કે દેવકી બાળકનો જન્મ આપી દીધો છે.
શું કહો છો? તમારી સાવચેતીને ધન્ય છે. મને તમારા માટે બહુ માન છે.
આપનો સેવક છું મહારાજ, આજ્ઞા કરો શત્રુને ભૂક્કા બોલાવી.
એ કામ મારું છે. ચાલો ચાલો. દેવકી, લાવ તારું બાળક.
ના ભાઈ ના, મારા પહેલા સંતાનને, આ નિર્દોષ બાળકને શા માટે મારી નાખે છે?
દેવકી, વાસુદેવ, ભૂલી ગયા તમે મને વચન આપ્યું હતું?
નહીં, નહીં,
ના ના
લાવ તારું બાળક.
નહીં કંસરાજ, નહીં,
ભાઈ,
સોંપી દે મને.
ના ભાઈ, મને બચાવો.
નહીં,
ના
મહારાજ, ચિનગારી ભડકો થાય પેલા તને ઓલવી નાખી દે, કચરી નાખો સાપોલિયા.
લાવ તારું બાળક.
ના,
દેવકી.
આ તો કેવો અત્યાચાર છે.
નહીં ભગવાન, નહીં ભગવાન, એને ત્યાં દેર છે પણ અંધેર નથી ભગવાન.
નારાયણ નારાયણ નારાયણ.
પધારો દેવશ્રી. મૃત્યુલોકની યાત્રા કરીને આવ્યા? સર્વે ક્ષેમ કુશળ તો છે ને?
સર્વક્ષેમ કુશળ છે પ્રભુ, પરંતુ દાનવરાજ કંસે દેવકીના એક પછી એક 7 પુત્રોને હણી નાખ્યા. તે હવે આપની પ્રતીક્ષા કરી રહ્યા છે પ્રભુ.
એમની પ્રતીક્ષાનો અંત આવશે. યોગ માયા દેવી.
આજ્ઞા પ્રભુ.
યોગ માયા દેવી, તમે ધરતી પર ગોકુળમાં નંદને ઘેર અવતાર ધારણ કરો અને હું મથુરામાં દેવકીની કુખે જન્મ લઉં છું. અવતાર કાર્ય પૂર્ણ થયા બાદ તમે મૃત્યુલોકમાં દેવી અંબા, કાલિકા અને ચંડિકાના નામે પૂજાશો.
જેવી આજ્ઞા.
વાહ પ્રભુ, ધન્ય છે, ધન્ય છે. નારાયણ નારાયણ.
દેવકી,
હા.
દેવકી, આપણા આઠમા સંતાનનો જન્મ થઈ ચૂક્યો છે.
હા,
તારો ભાઈ કંસ એને મારી નાખે એ પહેલા જ એને બચાવી લેવો જોઈએ.
પણ એ કઈ રીતે બને?
દેવકી, તું આકાશવાણીને ભૂલી ગઈ કે આપણું આઠમું સંતાન કંસનો કાળ હરશે,
હા હા,
હજાર હાથ વાળાની રક્ષા કરશે.
ક્યાંક એવું ન થાય કે કંસને ખબર પડી જાય.
નહીં દેવકી, નહીં. આકાશવાણી ક્યારેય મિથ્યા નથી થતી.
પણ તમે એને કેવી રીતે લઈ જશો? આપણે તો કાળ કોઠડીમાં બંધ છીએ.
વસુદેવ, આ બાળકને આ ટોકરીમાં રાખી તું ગોકુળમાં નંદના ઘરે જા અને ત્યાં
હે?
આ શું?
જશોદાને કુખે જન્મેલી બાળકીને આ બાળક જોડે છાનો માનો બદલાવીને લઈ આવ.
લાવ દેવકી, લાવ, લાવ દેવકી.
ના ના ના.
પ્રભુ, આપનો ચરણ સ્પર્શ કાજે હું ગાંડીતુર થઈ હતી. આપના ચરણ સ્પર્શ મળતા જ હું શાંત થઈ ગઈ છું.
મહારાજનો જય હો. દેવકી આઠમા સંતાનને જન્મ આપી દીધો છે. હું કારાવાસમાં મારી સગી આંખે જોઈને આવ્યો છું.
તું જઈ શકે છે.
જેવી આજ્ઞા.
ભૈરવ, કંસ વિનાશમાં વિલંબ કરતો નથી.
જી મહારાજ.
વીંછીનું બચ્ચું મોટું થઈને ડંગ મારે એ પહેલા જ એના આંકડાને મસળી નાખવો જોઈએ.
સત્ય છે મહારાજ.
પરલોકથી આવેલા જીવનું આ લોકમાં શું કામ? <laughs>
ચાલો મહારાજ ચાલો, પરલોકના જીવને પાછો પરલોકમાં પધરાવી દઈએ. ચાલો.
ચાલ ભૈરવ.
મહારાજ, આ દેવકીનું આઠમું સંતાન અને આકાશવાણી પણ આઠમા સંતાનની થઈ હતી. એને હમણાં યમલોકમાં પહોંચાડી દો અને આકાશવાણી જૂઠી પાડો.
ના મારા વીરા, આકાશવાણી તો જૂઠી પડી જ ગઈ છે. મારું આઠમું સંતાન પુત્ર નહીં પણ પુત્રી છે.
અને હા મહારાજ, એ કબળા આપ જેવા સર્વશક્તિમાનને શી રીતે મારી શકે?
મહારાજ, પુત્ર હોય કે પુત્રી, પણ સંતાન તો આઠમું છે ને, એને તો.
તું ઠીક કે છે ભૈરવ, મોત તો મારી મુઠ્ઠીમાં છે. હું એને ખતમ કરીને જ જંપીશ. હું એને જીવતી નહીં છોડું.
નહીં નહીં કંસરાજ, નહીં, નહીં મહારાજ, દયા કરો મહારાજ, નહીં.
ના ના ભાઈ,
દુષ્ટ પાપી, મારનાર કરતા તારનાર હજાર હાથવાળો હોય છે. વિધિના લેખ ઉપર મેઘ મારવાનો મિથ્યા ઘમંડ કરનાર કંસ, તારો કાળ તો ગોપરા નંદનને ઘેર ઉછરી રહ્યો છે. હવે જોજે કે મોત તને મુઠ્ઠીમાં રમાડે છે કે પછી તું મોતને મુઠ્ઠીમાં રમાડે છે.
ભૈરવ
જી.
ગોપરાજ નંદને ત્યાં જન્મેલા બાળકને હું અત્યારે જ પૂરો કરી નાખીશ.
પૂતના.
પૂતના, ગોકુળમાં નંદને ઘેર જા અને એની પત્ની જશોદાને ભોળવીને એના બાળકને યમલોક પહોંચાડી દે. આજ્ઞાનું પાલન કર.
જેવી આજ્ઞા મહારાજ.
અરે અરે, નહીં નહીં નહીં, રડવાનું નહીં, રડવાનું નહીં. આહા, આવી જા, આવી જા. આહા, રડવાનું નહીં, ચૂપ થઈ જજો. આહા.
અરે જશોદા, શું કરે છે? અરે વાહ, લાવ મારા ભત્રીજાને રમાડી લઉં પેટ ભરીને. મારો વાલીડો બંને બહુ વાલો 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 લાગે છે.
તમને તો મેં ઓળખ્યા જ નહીં, આજે પહેલી વાર જ જોઉં છું તમને તો.
અરે જશોદા, તું ભૂલી ગઈ મને? હું ફૂલના નંદની નાની બેન છું, આની ફૂઈ છું. અને જો લગ્ન વખતે આવી હતી ત્યારે નવોઢાના વેશમાં તો કેવી રૂડી રૂપાળી લાગતી હતી. અરે પણ મારો ભઈલો નંદ કેમ દેખાતો નથી?
એ તો ગયા છે ગોંદરે ગાયો ચરાવવા, ગોધરી ટાણે આવશે. ના બેટા ના, રડવાનું નહીં. તું દુભરાઈ ગયું, જરાને પકડશો, હું હમણાં આવી.
હા, અલલા ઓ અલલા. હમ. છોડી દે, કહું છું, છોડી દે.
હે ધારમાં જ રે માસી પૂતના એ મેળવ્યા છે તે કદ ઘૂંટડે કાનુડા જ રે, હે મારી માસીને વાળા વે.
આવી જા બેટા, આવી જા. હે ભગવાન,
જશોદા, આપણા ઘરમાં આ શેનું ચરિત્ર?
મને તો કઈ સમજાતું નથી. એવું લાગે છે જાણે આપણા કાનુડા જીવ જોખમમાં છે.
તમે ચિંતા ન કરો જશોદા, મારો શ્રી હરિ એની રક્ષા કરશે. પણ હવે પછી તમે બધા જ એની કાળજી લેતા જાઓ.
હા, હવે એની પાછળ ને પાછળ જ રહીશ.
શું કહ્યું? પૂતનાનો વધ?
રાજન, શત્રુ ગમે તેટલો તુચ્છ જણાય, કિંતુ આપણે સાવધાન રહેવું જોઈએ. ચેતતા નર સદા સુખી. નારાયણ નારાયણ નારાયણ.
નારદજી, મેં ત્રણેય લોકને જીતી લીધા છે. ઇન્દ્રના ગર્વનું મેં ખંડન કર્યું છે. કંસનું નામ સાંભળીને દેવ, દાનવો અને માનવો બધા ભયથી ધ્રુજી ઉઠે છે.
નારાયણ, એ શું બોલ્યા કંસરાજ? અરે સાક્ષાત યમરાજની પણ આપના દ્વારે આવવાની હિંમત નથી. એક પ્રયાસમાં નિષ્ફળતા તો કરો બીજો પ્રયત્ન.
ઉપાય જરૂર ગોતીશું મુનિવર.